અરે અમિતભાઈ.
બોલો બોલો.
આ 50 રૂપિયા પડ્યા છે, 50 રૂપિયા પડે તો શું મળી જવાનું છે?
50 રૂપિયામાં તમને પેટ ભરીને મસ્ત ફૂલ થાળી ખવડાવી દઈશ.
ફૂલ થાળી ખવડાવશો?
હા, ફૂલ થાળી.
એ બી કોમ્બો વાળી થાળી?
કોમ્બો આવી જશે એમાં.
તો શું શું આવી જશે? લો ચલો.
તમારે એમાં 50માં તમારે આ પ્લેટ આવશે.
50 રૂપિયા.
પ્લેટ છે, એમાં વેજ રાઈસ આવી જશે.
Veg rice.
યા, બાસમતી રાઈસ આવશે.
બાસમતી રાઈસ આવશે.
ઠીક છે, એમાં મગની દાળ આવી જશે.
દાળ, આ દાળ કેવી રહેશે આપણી આ?
મગની દાળ. મગની દાળ રહેશે.
મગની દાળ, મૂંગ દાળ.
ઓકે, મૂગ દાળ, મૂગ દાળ, ઠીક છે. હવે એમાં આવશે છોલે.
છોલે.
ઠીક છે, પંજાબી સ્ટાઇલ છોલે આવશે.
પંજાબી સ્ટાઇલ છોલે.
ઓકે, છોલે આવી જશે આમાં. આમાં આવશે મિક્સ સલાડ.
Mix salad.
એમાં આવશે બે ભટુરે.
બે ભટુરે.
ઓકે, આમાં થોડો થોડો તડકો એડ થશે ચટણીનો.
ઓકે, ચટણી.
ઓકે, અને જોડે પિકલ.
પિકલ, અચાર.
અથાણું જે આપણે કહીએ ને, એ અથાણું છે.
અથાણું, હા.
ઠીક છે, આ તમારે 50 રૂપિયામાં પ્લેટ રેડી છે.
ખાટું મીઠું અથાણું. આ આપણો 50 રૂપિયાનો કોમ્બો રેડી થઈ ગયો છે.
કોમ્બો રેડી થઈ ગયો છે આપણો.
ઓકે, અને.